Sabarkantha ના હિંમતનગરની UGVCLકચેરીમાં હોબાળો. મોડી રાત્રે લોકો UGVCLકચેરી ખાતે પહોંચ્યા હતા. 10 દિવસથી રાત્રે લાઇટ જતી રહેતી હોવાની ફરિયાદ ઉઠી છે. લાઇટ જતી રહેતી હોવાથી કર્યો હતો હોબાળો. છાશવારે લાઇટ જતી રહેવાને કારણે ભારે રોષ જોવા મળ્યો. UGVCLની બેદરકારી સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. રાત્રે 1-2 વાગ્યા સુધી હંગામો રહ્યો હતો. આખરે પોલીસને બોલાવવાની ફરજ પડી હતી.
5થી 7 દિવસ રાત્રિ સોસાયટી, પીપળી કંપા, કાંકરોલ, અત્રી રેસિડેન્સી, આ બધાનો એક અઠવાડિયાથી લાઇટનો એટલો બધો ત્રાસ થઈ ગયો કે બાળકોને, છોકરાઓને લઈને ગામડે અમારે જવાનો વારો આવ્યો. અધિકારીઓને કોઈ જવાબ આપે, સીધો જવાબ આપતા નથી. અત્યારે ફોન કર્યો મેડમને, એમને એવું કીધું કે જે થાય એ તમે કરી લેજો, ને અહીં કોઈ કમ્પ્લેન સાંભળવા તૈયાર નથી ને કમ્પ્લેન નંબર તો લાગતો જ નથી. બસ અહીંથી અહીંયા અમે આજુબાજુ સોસાયટીના રહીશો 400થી 500 માણસનું ટોળું આવેલ છીએ. એ બધા જીઈબીનો ત્રાસ સહન કરીએ છીએ. એટલે જીઈબી વાળાનું કશું જ કહેવા નથી, થશે એ ત્યારે થશે. એમનું કોઈ સમાધાન કે કોઈ જવાબ આપતો નથી, કોઈ અધિકારી જ નથી જવાબ લેવા માટે. હા, કર્મચારી અહીંયા કોઈ હાજર છે જ નહીં વ્યક્તિ કે અહીં જવાબ આપીએ અમે તમને એમ. મિતેશભાઈ પટેલ.
થોડા દીવાના ટેકે ઉભા રહી જાઓ, અમે બંને ઉતાર.
આ શિલ્પા મેડમે છેલ્લા 15 દિવસથી રાજદીપ હડિયોલ રોડની સંપૂર્ણ લાઇટ દિવસમાં 5-5 કલાકનો કાપ આપે છે. એ વિચારતા નથી કે અહીંયા નાના બાળકો હશે, કાર્ડિયાક પેશન્ટ હશે. મારા ઘરમાં ખુદના કાર્ડિયાક પેશન્ટ છે, સોસાયટીમાં ઘણા. કેટલી વાર રિક્વેસ્ટ કરી તો બી એ સાંભળતા નથી, કંઈ કહેવામાં આવતું નથી કે એમનો ફોન એવરી ટાઈમ એંગેજનો એંગેજ આવે છે અને જીઈબીમાં કોઈ કોલ લેવા કે કોઈ જવાબદારી લેવા સક્ષમ વ્યક્તિ જ નથી. એ વ્યક્તિ તરીકે રોંગ પર્સન છે અહીંયા.
ફોન કરતા તમને શું જવાબ મળે છે?
કોઈ જવાબ મળતો જ નથી. અત્યાર સુધીમાં ક્યારે કોઈ જવાબ મળ્યો જ નથી અને જવાબ મળે તો એ ઉદ્ધતાઈથી જ મળે છે કે બેન, આવી જશે, તમારે જે થાય એ કરી લો. એટલે આજે અમે કરવા માટે આવ્યા છીએ કે જુઓ, અમારાથી આ થાય છે અને અમે આ કરી દઈશું. પણ જો એમને પંખા ચાલુ રાખે છે, હકીકતથી અમારા ત્યાં લાઇટ નથી અને 500 જણનું ટોળું છે તો એમને લાઇટ વચ્ચે રહેવાનો કોઈ અધિકાર નહીં. એટલે આ ટ્યુબલાઇટે ફોડી નાખવાની ને આ બે પંખા બંધ કરી દેવાના, બરાબર?
શું નામ બેન તમારું?
અવનીબેન દિનેશકુમાર રાવલ.
I think 101 લોકો છીએ અહીંયા. 10 દિવસથી લાઇટનો બહુ ઇસ્યુ રહે છે. રાત્રે આખી રાત તો લાઇટો નથી. ફોન કરીએ છે, કન્ટિન્યુ બિઝી હોય છે ફોન, કોઈ રિસ્પોન્સ પ્રોપર મળતો નથી અમને. અને અમે અહીંયાના લોકો તો કંટાળે એટલા છે કે ગામડામાં જવા તૈયાર થઈ ગયા છે પબ્લિક. અમારી સોસાયટીમાં ઘણી પબ્લિક તો ગામડે જતી રહી, કેમ લાઇટ ના એટલું. નાના નાના છોકરાઓ હેરાન થાય છે. અત્યારે એક તો સ્કૂલો બંધ હોય એટલે તકલીફો બહુ લાઇટોની પડે છે. કોઈ અહીંયાથી જીઈબીમાંથી કમ્પ્લીટ જવાબ નથી મળતો. અમારા સોસાયટીવાળા બધા બહુ થાકી ગયા છે. આજુબાજુના કંપાવાળા બધાના બધા ટોટલી ધંધાવાળાની તકલીફ છે. અત્યારે લાઇટ નથી 2 કલાકથી. અહીંયા 100 જેટલા પબ્લિક
આવો રોજના 10 થી 15 દિવસ.
જવાબમાં તો અરુણભાઈ અંદર ગયા હતા આપણે.
અંદર જઈને આવે પણ બેન અમારે એમ કે 10 મિનિટ 10 મિનિટ, કોઈ સંતોષકારક જવાબ નથી. બેન એમ કે થાય એ કરી લેજો, છેલ્લા હાજર નથી.
કોઈ અધિકારી હાજર નથી.
જેને બી ફોન કરીએ છીએ એમ જ કે 10 મિનિટ 10 મિનિટ, અમારે હેલ્પર કામ કરે છે, આમ કરે છે. કોણ ફરજ બજાવે છે એ નામ આપવા તૈયાર નથી.
ડ્યુટી ઉપર કોણ છે એ જ ખબર નથી. ડ્યુટી.